માંગણી કરો તમે દેવી આગળ.
ત્યાં માંગણી તો કરવાનું
રાવણ
હાલો, માંગણી કરવાનું.
આપણે રાવણ નહીં. આપણે હું હાથ જોડી કહું.
હાથ જોડે ભજીયા
હાથ જોડી મારા મારા ભુવાઈએ મારા ભુવાઈએ જો એવો વેદ મારી નાતે ગાય પકડ થઈ ગયો અને જો ઈ હાથું થઈ ગયું, એમ થઈ ગયો હોય માયા મગલે બધી મારી
એ વાત કરે.
આ તો ઓલો નારાજ વાળી વાત
રામ જેવા કરજો.
નહીં.
રામ જેવા કરજો.
આ તો નારાજ વાળી વાત છે. આ બધું જીવતું છે કે મરી ગયેલું છે?
કે જ્યારે જ્યારે વેમ હતો ને હવે વેમ વેમ હવે હવે કથો બે શબ્દ કે વેમ હતો ને કે રાવણ જ્યારે મારી સ્થિતિને હરીને લઈ જવાનો હતો, એને વેમ હતો કે આ માણસ જે અત્યારે બેડ માંડી છે ને, એ રામ જેમ સીતાને કે હેરવી જવાનો તો રાવણ કે કોણ ના ફટ દેવાનો એને વનવાસ જવું હતું ને, ના એને બંગલી બનાવી ના આણ મૂકી આણ મૂકી આણ આણ ટેપીને જ્યારે વયો ગયો, આણ ટેપી ગયા ને કે નો ટેપી, આણ ટેપી ગયા ને આણનો પાવડી એને રામને દુઃખ એને પડી ગયા, રાવણને પડી ગયા કે નથી પડી ગયા.
એમ આમ
સીતા કેમ પાછી આવી છે બાપ? હે? તો સીતા બોલી હતી કે મારે સો મહિનાનો વનવાસ, મારા સો મહિનાનો ટેક છે, મારે અંગે નોડાય ત્યારથી એમ કરીને એને દિવસો કાપ્યા હતા.
તમે બોર્ડ માગી લો, મહિનો બે મહિના પાંચ
તો રામ જેવા થાવ, નકર નો થાવ. સીતા રામ નો ભેગો થાય જિંદગીમાં.
હા, એ બરોબર છે. હા, આપણે ડગલું પગલું હાલીએ હાલીએ.
રામ તમે કહો રામ એટલે હું, રામ એટલે હું, પણ રામ તો ક્યાં છે?
જો મારી સાંભળ કાળિયા, મારી સાંભળો, મારી સાંભળો, હું એકલો કહું.
એટલું બધું આપણે લાંબુ વાંચવું નથી.
તને બોર્ડે લઈ લીધેલા છે, તો એ વહીવટ કિન્ને કિલો છે વાત માથે બધી મને ખબર છે. હાવ કે
આ વાતમાં એમ બોર્ડ નથી લીધું ભાઈ.
બધું બધું કરી લીધું છે, બધું કરી લીધું છે.
બધું થઈ ગયું,
તો એ તારે સાબિત કરવું પડશે.
હા, હા, સાબિત કરી દઉં.
હા, કર.
કરી દઉં.
એટલે કે આવડી આ વેર છેડાની વાત અમે
આ વાત હારદે, આ વાત હારદે, તારી તળસી નહીં પડે કે અડધા રૂપિયાનું ખાવાનું નહીં ખાધું હોય.
કોનો?
ક્યાં?
તાર હગલું હાર છે અને એની હાર છે, નહીં ખાધું હોય.
ક્યાં?
નથી ખાધું.
હા ભાઈ બોલો.
ક્યાં? પણ એવું કેવું?
કેવું તો પડે.
અરે પણ મને
હા ભાઈ, તને મારી હા ભાઈ તને ગાતો છું અત્યારે.
કઈ દે. હા કે હા.
તને ગાતો છું. તને અત્યારે તને મનની મનમાં નહીં રહે, તું ભૂલી જા કેસુડો છે ને.
હા પણ કે કે
મારી સામે તને બધી ગાય દઉં આજ.
હા કે
તને તારે સાંભળ્યા ભાવ રાખ અને કોઈ લાકડે લઈને મારી નાખો હોય તો મારી નાખજો તમ તારે. એ કઈ હું મારી કઈ હિસાબ નહીં અત્યારે.
એટલે તું ભાઈ લાકડી લઈને શું આ નાચલું મારી નાખો?
એટલે કોઈ આવ્યું છે ભાઈ, સીધી રીતે વાત કરે.
જે હોય એ વાત સાંભળે ભાઈ.
બીજા કોઈ નહીં.
જોશી આગેવાન થઈને લઈને આવ્યો હોય કે તું ઉલાળી નાખો એકાદ દાડે. આ કર્યા નાખો એમ.
કોઈ મારવા નથી આવ્યું ભાઈ.
અરે ભાઈ અમે બધેમાં પડ્યા બાપા, અમારું કોઈ નથી. આજે અનાજ ભાવે અમે મારી નાખે બાપા.
અલા પણ નાતીલા ભાઈ ક્યાં તમને કોઈ હામું બી સોટાડ્યો, કોઈ બીજું કર્યું, કોઈ નાતીલા તમને ધમકી આપી, કોઈ તમને ગાળ દીધી? એલા ભાઈ નાતીલાની માને શું કરો છો?
ભાળું છે ઈ તને વાત કરે છે.
હે ભાઈ, તો કાળો ભાઈ
એને ભાળું છે ઈ તને વાત કરે છે.
ધર્મની વાત, અમે ધર્મની વાત જ કરીએ. કેસુડો ખોટું કર્યું?
હું અહીંયા હા પાડી કે ના પાડી?
એમને ખોટું સીધા બહાર
મેં હા પાડી કે ના પાડી ભાઈ? એમને મેં હા પાડી કે ના પાડી?
તમે લીલા મળ્યો થાવ ઓલો કોઈ દેવી
અરે એને માંગ્યો. એને એને એ જડિયાને વેલફેર કીધું, એ કરી દીધો.
દેવી ના થાવ.
મને કરી દેવું પડે નહીં, હું એમ કહું.
તો વાત મળે, એમને થોડી મળે મારા ભાઈ.
એમને એને કામ કરી દીધું એવું અમને
ભાઈ જો મારે સાંભળો. જો તમારી મારે સાંભળો, તમે અત્યારે જે વાત કરો હું સમજુ છું. જો મારે સાંભળો, એ બોર્ડ તો મારા બાપે તમને આપી જ દીધેલા છે, પણ હજી તમારે જે કે છે એ કરી જ દેવાનો છે, મને ખાસ ખબર છે. અને કેટલા કેટલા બોર્ડ આપેલા છે એ બધી મને ખબર છે. હું કોઈ નાનો એવો બસો નતો.
ઈ બોર્ડ માંગ્યા હશે, આપ્યા હશે.
આપી જ દીધા છે એને.
પણ
પણ મારે સાંભળ, એ ના કરે ના કરે જતા અને ના કરે હરવે હરવે ચાલુ કરતા જેટલા તને થયા ને તું એ જેટલું જેટલું હાંક્યું એ બધી મને ખબર છે.
તો ઈ આંક્યું હશે.
હા, એની માથે કોઈ કોઈ કે મારે સાંભળે ધર્મે બે હોય, કોઈ નાચમાં બે હોય તો છૂટશે.
જો ઈ તો હવે તને તો દેખાડી દીધું ભાઈ.
અમારે હા ભાઈ, તારા બોર્ડ તું એ લઈ લીધા છે, તું એ બોર્ડ લીધા છે.
બધું કે ભાઈ અમે મારે રામની હારે રે, અમે અમારો તને તો દેખાડ્યું ને.
હા, ભાઈ, ભાઈ. હા ભાઈ, હા તને હું બધા હું તને બોર્ડ દેખાડી દઉં તને.
હા, ક્યાં?
તને તું તારી તારી જીભ હાલેલી તને તને જ પાછી વાળું.
હા, ક્યાં, ક્યાં?
કોઈ દુનિયા નથી, કોઈ બીજી તવસીડાને ખબર નથી, તારી વસ્તીને ખબર નથી.
હા, ક્યાં?
તારી હારી વાત છે, દુનિયા હારી મારે વધારે જ નથી.
હા, ક્યાં?
કે ભાઈ એવડી વસ્તુ કરતા લીધા ને દીધા, વહીવટ કર્યા, બધું કર્યું. તમે દબૂત રાખીને દીધું હોય તો તમને ખબર, નો દબૂત રાખીને દીધું હોય તો તમને ખબર. એ તો કે મને જ ખબર નથી ભાઈ. તો ના કને એ જમાઈ રાજા હતા, ગાંડા બીન્યા ભાઈ, ગાંડા ગાંડા બીન્યા, પણ ગાંડા ખાવાના વાળા દીકરી નો હમરે, કોઈ વાવે નો કે લુગડું ધોવે ને એવા ગાંડા થી જતીન કર્યા હોય તો એને ખબર, અને હાસા કર્યા હોય તો એને ખબર ભાઈ.
કોઈ ગાંડા કર્યા હોય તો એને ખબર.
એ મને ખબર નથી ભાઈ, અને કોઈ કે ગાંડા કર્યા હોય તો મને ખબર નથી ભાઈ.
હવે કેશુભાઈ તમે
હા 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 ભાઈ, મને વાત કરવા દે, મને ભાઈ સાહેબ વાત કરવા દે.
થળિયાની વાત કરે એ બરોબર છે.
તો ભાઈ ના કરે એની દેવી ઊભી કરી કે ભાઈ આવડો આ બી કે પેટમાં રાખી દીધો, મારો ગાંડો થયો.
ના એને ઊભું કર્યું.
ના ઊભું કર્યું ભાઈ. તે મારો દાદો તવસીડો કોઈ જાય કે આવે ભાઈ, બસુડે તવસીડો વધુ માનેલા હાથે દોડ્યા જાય ને દોડ્યા આવે, દોડ્યા જાય ને દોડ્યા આવે. અને છોકરાની બાયડી ના બેહાડી દીધી ભાઈ. નાકરા અહીંથી લઈ જઈને ફોન લઈને બેહાડી દીધી. બસ છોડીને પછી છોકરાની બાયડી માથે પગ મૂકી દીધો એ વડે હામા ધણી. તારે ભાઈ એક નાચીલો હતો જોશીડો ભાઈ, આમ બે હાથે મૂછું ચડાવવા બે હાથે.
બે હાથી મૂછું સડાનું કોઈ લાગ લેવા દે નહીં. આવડા જો અત્યારે ગાંગલી વાળા કોઈ લાગ ન લેવા દે. આ ચાર ચાર હા તારે બધું રમણું ભમણ થવા મળ્યો તા પોતે કાળું તવસી મને કીધું કે કેસોડા કેસોડા જાને કીધું. હું ભાઈ મારે શું કેમ કે એક છતાં મને ભાણું મારા હાથમાં ઉડ્યું એટલે હું નાખી કરી ગયો છું. ધાગાવાલા છો, જાઓ આવો મોજ કરો, મારે કઈ એવી કોઈ આર ખાર છે નહીં. તાર કાળું તવસી બોલ્યા, હા ગાળ દઈને જ બોલ્યા. તો હાસુ હોય તો એમ જો મોત તો મારી માથે છે ને તારી માથે છે, નામ એનું નશા તો છે જ તે.
એ તો વ્યાજ જવાના છે.
ત્યારે મને એમ બોલ્યો કે કેસોડા તું જા. કીધું ભાઈ જો મારા હાથમાં જ ભાણું ઉડ્યું છે એટલે હું નહીં છું ધાર દે ને કે ભાઈ કોઈ નહીં તું ગાળ દઈને કીધું કે મને ના હતી તે અને તમે હાલી સાલીને ગમે વહીવટ કર્યો. આ વેરસીડાના ઘા છે કે દુનિયાના ઘા છે નહીં. બોલ્યો રાત હા પાડજે ને કે થયું બાપા પરણે નહીં. તારા કે ભાઈ વેરસીડાનું બંધન કરો, સો રૂપિયા કોની પાસે બંધાય એ તને ખબર છે, મને ખબર નથી. ના જતા હું જો ગોગબા હતા કે ભાઈ જો મારી સાંભળો પછી પારકા પાદર જો એટલે મારા લોકનો ટેકો પેલા છે ભાઈ, ખોટું કેવું ના આબરૂ કાપીને આવું એટલે મારું કામ નહીં ભાઈ. ના હો પાનતા મેં દેવી ગઢા આગળ કર્યા, આગળ કરતા જો ગોગબા હતા કે મને કે મારે આવવાનો ધક્કો નથી કે કે તો ના કરે. રમેશભાઈ છે કે એની પાસે હોનાવાલે ઓલા બોડકીની ઓલ પાસે હતા કે જમણી સાઈડમાં છે ને તું મારી હારે આવી ગયેલો છે, મારું નામ દીજે. હું કીધું સારું, અને એ નો આવે તો મને ફોન કરજે તો હું આવીશ. જ્યાં ભાઈ અમે તો અહીંથી જ્યાં જોશીને ઉપાડ્યો ભાઈ ના છે ને અગિયાર સાડા અગિયાર ઊભો કર્યો મહાણા. કોણ છે કે હું પેલા ગોગ બાપુનો ભાઈ બન શું ભાઈ કીધું આપણે કોઈક માણસ ઘા કરી લે ભાઈ. એટલે ગોગબાનો ભાઈ દે ભાઈ બન અત્યારે છે ને કે હું કીધું ભાઈ મારે થોડું કામ પડ્યું એટલે આવ્યો છે ને ગોગ બાપુ એ મોકલ્યો છે. જ્યાં ભાઈ ના કરે માણસ કે હું બોલ ભાઈ. હું કીધું ભાઈ કે આમાં તમારા ગામના વાઘ રીસાય સોકડી માથે છે, તમારા ભાઈઓ કુટુંબને હેરાન બહુ કરે છે ને દીકરી કીધું જોવામાં સડાવી કોઈ વાતે છોડતા નથી ભાઈ. હવે કીધું હું એના પેટમાં પાપ છે એ મારો ભગવાનને ખબર છે. જ્યાં ભાઈ મને કે તું એમ કરજે, તું મારું નામ દેજે અને નો માને પછી મને ફોન કરજે. કે ના ગયા તા બાપા આય રાવણ ને ભાઈ રાવણ ને બધા બેઠેલા ભાઈ લાખ લેવા દે ને ભાઈ જેમ આમ બોલે.